Surendranagar ફરી બન્યું રક્તરંજિત. માનસિક પતિએ પત્નીની કરી હત્યા. સુરેન્દ્રનગરમાં હત્યા, મારામારી, ખંડણી, લૂંટ જેવી ઘટનાઓથી લોકો હવે ટેવાઈ ગયા છે, કારણ કે જિલ્લામાં રોજબરોજ આવી ઘટનાઓ બનતી રહે છે. ત્યારે થાનગઢમાં ફરી એક વખત હત્યાની ઘટના બની છે. રાતના સમયે સૂતેલી પત્ની પર પતિએ બોથડ પદાર્થના ઘા ઝીકી હત્યા કરી નાખતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ. શું છે સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. surendranagar જિલ્લાના થાનગઢ તાલુકાના સોનગઢ ગામે હત્યાની ઘટના બની છે. સોનગઢ ગામે મનસાબેન અને બહાદુરભાઈ જલુ નામે દંપતી રહેતા હતા. બહાદુરભાઈના ઓરડીની બાજુમાં જ તેમનો દીકરો રહેતો હતો. રાતના સમયે સૂતેલી પત્ની મનસાબેન પર બહાદુરભાઈએ આવેશમાં આવીને બોથડ પદાર્થથી હુમલો કર્યો. આ ગંભીર હુમલામાં પત્નીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. હત્યા બાદ આરોપી જાતે જ 8 કિલોમીટર દૂર પોલીસ મથકમાં હાજર થયો અને તેણે હત્યા કરી હોવાની માહિતી પોલીસને આપી. ફરજ પર હાજર પોલીસકર્મીએ તાત્કાલિક ઉચ્ચ પોલીસ અધિકારીને જાણ કરી હત્યારા પતિની અટકાયત કરી. પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને તાત્કાલિક પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ખસેડી તપાસની તજવીજ હાથ ધરી. હત્યારા પતિની પ્રાથમિક પૂછપરછમાં તેણે હત્યા કરી હોવાની કબૂલાત આપી. પોલીસ તપાસમાં આરોપી બહાદુર જલુની છેલ્લા 30 વર્ષથી મગજની દવા ચાલતી હોવાનું સામે આવ્યું છે, જેના કારણે તેણે આ પગલું ભર્યું હોવાનું જાણવા મળ્યું છે.
આજરોજ થાનગઢ પોલીસ સ્ટેશનમાં વહેલી સવારે સોનગઢ કરીને એક જે ગામ છે ત્યાં એક બનાવ બનેલો છે. આ બનાવમાં મરણ જનાર મનસાબેન વાઇફ ઓફ બહાદુરભાઈ જડુ, તેઓ પોતાના ઘરમાં સૂતા હતા અને રાત્રિના જ લગભગ આશરે 2-3 વાગ્યાની આસપાસ એમના પતિ જે બહાદુરભાઈ ટપુભાઈ જડુ જે છે એ પોતે માનસિક રીતે અસ્થિર હોય અને લાંબા ટાઈમથી એમની દવાઓ ચાલતી હોય, તો કોઈ પણ રીતે એમને મગજમાં કંઈ વાત એવી આવી ગઈ હોય એવું અમારું માનવું છે અને એના લીધે એક કુંડળીવાળી લાકડી લઈ અને આજે મનસાબેન જે છે એ પોતે સૂતા હતા અને લાકડી વડે એમના માથામાં ખૂબ જ ગંભીર રીતે ઈજાઓ કરી અને ઘા પહોંચાડી અને જગ્યા ઉપર જ મનસાબેનનું મૃત્યુ થયું હોય એવું અમારું માનવું છે. તાત્કાલિક જ આ ગુનાની જેવી થાનગઢ પોલીસ સ્ટેશનને જાણ થઈ તો ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ જે છે હાથ ધરવામાં આવી અને ત્યારબાદ બીએનએસની કલમ 103 અને જીપી એક્ટ 135 મુજબનો ગુનો જે છે એ દાખલ કરવામાં આવેલો છે. આજે આરોપી બહાદુરભાઈ ટપુભાઈ જડુ છે એમને પણ પૂછપરછ માટે અહીંયા લઈ આવી અને અટક કરવાની આગળની જે કાયદેસરની કાર્યવાહી જે છે એ થાનગઢ પોલીસ સ્ટેશનમાં હાલ ચાલુમાં છે.
આમની પાછળનું જે બનાવનું કારણ છે એ મને લાગે છે કે માત્ર ને માત્ર અત્યારે હાલ જે પ્રાથમિક અમારી પાસે માહિતી છે એ મુજબ અને જે આરોપીને અમે પૂછપરછ જે પ્રાથમિક કરી છે એ મુજબ એમની માનસિક અસ્થિરતા જે છે એ લાગે છે. બીજું કોઈ કારણ એમની પાછળ જણાઈ આવતું નથી.
પોલીસે હત્યારા પતિની ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે. આરોપી ખરેખર માનસિક બીમાર છે કે અન્ય કોઈ કારણથી હત્યા કરવામાં આવી છે અને તે બીમાર છે તો કેટલા સમયથી બીમાર છે તે અંગે પોલીસ તપાસ કરી રહી છે. હત્યાના ગુનામાં કાયદો શું સજા આપે છે તે જોવું રહ્યું. સુરેન્દ્રનગરથી સંવાદદાતા સાજિદ બેલમનો રિપોર્ટ, Gujarat Tak.